નમસ્કાર વડીલ, હું છું પ્રતાપ. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હજારોની સંખ્યામાં માલધારી રબારી લોકો રસ્તા ઉપર નીકળી પડે છે હાથમાં ધોકા લઈને. તમામ રબારી લોકોના કપડાં લાલ રંગથી રંગેલા હતા. જ્યાંથી પણ આ રબારી લોકોની રેલી નીકળે છે, લોકો ઊભા રહીને ચોંકી જાય છે. લોકોની મનમાં એ શંકા હતી કે શું હમણાં ધબધબાટી બોલાવવું છે? પણ રબારી લોકો આટલી મોટી સંખ્યામાં હાથમાં ધોકા લઈને લાલ રંગથી રંગાઈને ક્યાં નીકળ્યા છે? વિડીયોમાં આગળ વાત કરતાં પહેલાં હું તમને રિક્વેસ્ટ કરીશ, જો તમે આહીર, રબારી, ભરવાડ, ચારણ એમાંથી કોઈ પણ તમે માલધારી છો તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટ કરજો.
રે વસયો મઢ જાય રે માતા.
આ લોકો આટલી મોટી સંખ્યામાં ક્યાં જઈ રહ્યા છે એ વાત કરતાં પહેલાં માલધારી વિશે હું એટલું કહેવા માંગીશ, ખરેખર એકતા માલધારી લોકોમાં જ છે. આપણે જોઈએ બાવળિયા ધામમાં હુંડો મહારાસ જે થયો હતો એમાં ભરવાડ લોકોએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. એના પહેલાં આહીર સમાજે એક મહારાસનું પ્રોગ્રામ કર્યું હતું દ્વારકાની અંદર, ત્યાં પણ ભાઈ માલધારી લોકો જ એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. અત્યારે તમે જુઓ છો એક માતાજીની ધજા લગાવવા માટે હજારોની સંખ્યામાં રબારી લોકો નીકળી પડે છે રસ્તા ઉપર. તમામના હાથમાં હોય છે લાકડી અને પોતાના કપડાં રંગેલા હોય છે લાલ રંગથી. વડીલ, સોશિયલ મીડિયામાંથી મળતી જાણકારી મુજબ કહેવામાં એવું આવી રહ્યું છે, હજારોની સંખ્યામાં રબારીઓની જે આ રેલી જઈ રહી છે તે મોમાઈ માતાજીના મંદિરે ધજા લગાવવા માટે જઈ રહ્યા હતા. મોટો પ્રશ્ન એ છે કે આ તમામના હાથમાં લાકડી કેમ છે? કહેવામાં એવું પણ આવી રહ્યું છે, રબારીઓની પહેચાન લાકડી અને લાલ રૂમાલ કહેવાય છે, એટલા માટે આ તમામ રબારીઓના કપડાં લાલ રંગથી રંગેલા હતા અને હાથમાં લાકડી હતી. અને હા, છેલ્લે આ વિડીયોમાં હું તમને એટલું કહેવા માંગીશ, વિડીયોની અંદર ક્યાં પણ મારાથી ભૂલ થઈ હોય અથવા કોઈ પણ આ video વિશે અધૂરી જાણકારી અપાણી હોય તો મને માફ કરજો. અને હા, હું તમને રિક્વેસ્ટ કરીશ, તમે પણ વડીલ થઈને આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં આ રબારીઓની જે રેલી નીકળી હતી એના વિશે પૂરી જાણકારી અવશ્ય આપજો. મળીશું બીજા વિડીયોમાં અને આ video તમારી ફેમિલીમાં અવશ્ય શેર કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકર.